ભગવાનની એવી દયા થઈ છે આપ લોકો પર કે સાધારણ વરસાદ નહીં પણ અતિ વરસાદ જેવો સત્સંગની વર્ષા થઈ રહી છે. અને એ અતિવર્ષાની અંદર આપણે જોયું કે ભાઈ અતિવર્ષા થતી હોય ત્યાં બધું જ તણાઈને જતું હોય, પાણીની અંદર સારું જાય ખરાબ જાય બધું એમાં તણાઈને જતું હોય છે. માનવના જીવનની અંદર પણ સત્સંગની અતિવર્ષા આવું કાર્ય કરે છે. પણ જો એ મહાપુરુષની પરમાત્માની દયા હોય તો. હવે એ પરમાત્મા જ્યારે સંત સદગુરુના રૂપની અંદર આ સંસારમાં આવે છે તો એક જીવને માટે કેવો પ્રયાસ કરે છે એનું જીવતું જાગતું ઉદાહરણ હું આપ લોકોની સમક્ષ રાખીશ કે જેમ એક ગુરુ અને શિષ્ય ક્યાંક જઈ રહ્યા હતા, રસ્તો બહુ ખૂબ જ વિકટ અને દૂર હતો, એટલે ચાલતા ચાલતા બંને થાકી જાય છે. તો ગુરુ અને શિષ્યએ જોયું કે ભાઈ એને રસ્તામાં એક ઘટાદાર ઝાડ મળ્યું, તો ઝાડની નીચે બંને આરામ કરવાનો વિચાર કરે છે. એટલે બંને ત્યાં આરામ કરવા લાગે છે. એમાં એક જણ જાગે છે, પહેરો આપે છે, અને એક જણ સુવે છે, આરામ કરે છે. પ્રથમ ગુરુ મહારાજે આરામ કરી લીધો, શિષ્ય જાગતો હતો. હવે શિષ્યનો વારો છે, અડધી રાત વીતી છે, શિષ્યનો વારો છે. તો શિષ્ય સુવે છે અને ગુરુ મહારાજજી પહેરો ભરે છે, જાગે છે. થોડી વારમાં શું બને છે કે ઝાડની એક બખોલમાંથી એક મહાવિષાય કાળ ઝેરીલો સાપ બહાર આવે છે. ગુરુ મહારાજજીએ જોયું કે એ સાપ એની નજીક આવેલો જોઈ અને પોતાના યોગ પરથી સાપને પૂછે છે કે તું અહીંયા શા માટે આવ્યો છે, તારું શું કામ છે? તો એ સાપ ગુરુ મહારાજની સાથે વાત કરે છે કે ભાઈ આ વ્યક્તિને મારે લોહી પીવું છે. તો ગુરુ મહારાજજી વિચારવા લાગ્યા કે જો લોહી તો ત્યારે જ પી શકશે જ્યારે એને ડંખ દેશે. હવે ડંખ દેશે તો આ શિષ્ય બચશે નહીં, ઝેર ચડી જશે તો મૃત્યુ પામશે. એટલે ગુરુ મહારાજજીએ કીધું કે સાપને કે બોલ તારે ક્યાંથી લોહી પીવું છે? તો એ સાપ ગુરુ મહારાજજીને કહેવા લાગી કે મારે ગરદનનું લોહી પીવું છે. તો ગુરુ મહારાજજીએ એક છરી કાઢી અને ગરદન પર કાપ જ્યાં મૂકવા જાય છે અને ગરદન પર છુરી જ્યાં લગા રાખી, આ શિષ્યની આંખ ખુલી જાય છે. હવે શિષ્ય આંખ ખુલે છે એટલે જોવે છે કે ગુરુ મહારાજજીના હાથમાં એક છુરી છે, એ છુરી એના ગરદન પર રાખેલી છે. મતલબ એક એવું ને એવું એક એને દ્રશ્ય દેખાણું કે ગુરુ મહારાજજી એનું શિર કાપી રહ્યા હોય. પણ તરત જ એ શિષ્યએ પોતાના ગુરુ મહારાજ ઉપર વિશ્વાસને કારણે એને નક્કી કર્યું કે ગુરુ મહારાજજી જે કંઈ કરશે એ મારા હિતમાં જ હશે, એવું વિચારીને ફરી પાછું આંખ બંધ કરી દે છે કે ગુરુ મહારાજજી મારું કોઈ અનિષ્ટ નહીં કરે. અને ગુરુ મહારાજજીએ એનું કાર્ય કર્યું.
કે ભાઈ ગરદન પરથી એક છુરીથી કાપ મૂકીને ગરદનમાંથી લોહી વહેવા લાગ્યું. એ સાપે ગરદનનું લોહી પીને જતો રહ્યો. પછી જ્યારે શિષ્ય જાગે છે, દર્દ તો થાય જ છે. ગુરુ મહારાજજીને બધી વાત કરી કે ભાઈ સાપ આવેલો, તારું લોહી પીવું તું એટલે મેં આ કર્યું. શિષ્ય કહેવા લાગ્યો કે ગુરુ મહારાજજી, મને ખબર છે કે તમે મારું અનિષ્ટ નહીં કરો. તમે જ્યારે મારા ગરદન પર છુરી મૂકી તો મેં જોઈ લીધું હતું, પણ છતાંય મેં પાછી આંખ બંધ કરી દીધી કે મારા ગુરુ મહારાજજી મારું અનિષ્ટ ન થવા દે. તો સજ્જનો, ગુરુ મહારાજજીએ એક શિષ્યને ગરદન પર છુરી મારી, એનું લોહી કાઢીને એક સાપને પીવડાવ્યું. સાપ જતો રહ્યો. પણ આપ લોકો એ વિચાર કરો કે મહાપુરુષ જે છે, મહાપુરુષ એક જીવને બચાવવા માટે કેવું કાર્ય કરે છે, પણ આ કાર્યનો પ્રતિભાવ એ જ જીવાત્મા સમજી શકે છે કે જે એને સમર્પિત હોય છે. ગુરુ મહારાજના વિચાર સારા હતા કે આ આવ્યો છે ડંખ મારવા તો મારીને જ જશે, લોહી પીને જ જશે, પણ હું અગર જો આ કાર્ય નહીં કરું એ કરશે ને તો શિષ્યને મોત થઈ જશે. એક જીવને મોતના મુખમાંથી બચાવવા માટે કાર્ય કર્યું. સજ્જનો, મહાપુરુષો આ જીવ માટે આવા કેટલાય કામ કરે છે. પોતાનો પણ સમય, વિચાર, શરીરનો એટલે સ્વસ્થતાને જોયા વગર, સમયને જોયા વગર આવા ઘણા બધા કાર્ય એક જીવ માટે કરી લેતા હોય છે. એની પાછળ એક જ ઉદ્દેશ્ય હોય છે કે જીવને બચાવવો. ઠીક ગુરુ મહારાજજી આધ્યાત્મ જગતની અંદર અગર આપણે આ વાતને લઈએ તો આધ્યાત્મની અંદર આપણને સાર જાણવા મળે છે કે સતગુરુ એવું એક મહાન પાત્ર છે જે શિષ્યને માટે એક સાત્વિક શિષ્યને બનાવવા માંગે છે, તો એની અંદર જે નશ્વરતા છે નષ્ટ કરી અને શાશ્વતતાનો એક અધિકારી બનાવી દે છે. અને એ શાશ્વતતા એ જ છે કે પરમપિતા પરમાત્માનો ખજાનો, પરમપિતા પરમાત્માની ઐશ્વર્ય, કે જે ઐશ્વર્યને મોટા મોટા ઋષિ મુનિઓ જોગીઓ પણ મેળવી શકતા નથી. મેળવવા માટે અનેક પ્રયાસો કરે છે છતાં પણ એ મેળવી શકતા નથી. તો સજ્જનો, એ ઐશ્વર્ય એક જીવાત્માને મળી જાય છે, એનો અધિકારી જ્યારે એને બનાવી દે છે, એને યોગ્ય વાતાવરણ એને બનાવવામાં લાગી જાય છે કે જેનાથી એ જીવ ઈશ્વરની નજીક વધારે જાય, એ જીવ ઈશ્વર ભક્તિનો કાયમને માટે અધિકારી બનેલો રહે, એના જીવનની અંદર ભક્તિરૂપી શીતળતા પ્રાપ્ત થાય, આટલો સુંદર ઉપાય એક સદગુરુ જ કરી શકે છે. અને આવું જીવનની અંદર ત્યારે બને છે કે જ્યારે એક જીવને ભગવાન પર પૂર્ણ વિશ્વાસ હોય. કહેવાને માટે તો આપણે ઘણું બધું કહીએ છીએ કે ભાઈ મને ભગવાન પર વિશ્વાસ છે, મને ભગવાન પર પૂરો ભરોસો છે, પણ આ વિશ્વાસ અને ભરોસો એની પરીક્ષા ત્યારે જ થાય છે આપતકાલની અંદર. કીધું ને, ધીરજ ધર્મ મિત્ર અરુનારી, આપતકાલ પર રખીએ ચારી. કે મનુષ્યની અંદર કેટલી ધીરજ છે, કેટલી સહન શક્તિ છે, કેટલી સમર્પણની ભાવના છે, કેટલો વિશ્વાસ ને કેટલો પ્રેમ છે, આપણને આપતકાલની અંદર ખબર પડે છે. આપણે જોયું હતું ભાઈ આ થોડા સમય પહેલા કે ભાઈ કોરોના કાળ આવેલો, કેટલી ભયંકર મહામારી, દરેક જીવની અંદર એક ભય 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 ભરેલું વાતાવરણ, એ ભયથી ત્રસ્ત થયેલો. તમે જ્યાં પણ જોઈએ, જેની પાસે પણ તમે સાંભળો, એક જ વાત, એક જ વાત, ફલાણાને આ થયું, આને આ થયું, આને આ થયું, મારું શું થશે? છેલ્લે પોતાની પર આવીને અટકી જતું હતું. આટલી ભયંકર પરિસ્થિતિની અંદર અમે લોકોએ જોયું કે આ જીવનું જે ધન છે ને ધનની જગ્યા પર પડ્યું રહ્યું, પરિવાર પરિવારના જગ્યા પર પડ્યા રહ્યા. જે કંઈ એની પાસે ડોક્ટરો પર એને વિશ્વાસ હતો, જે ફેમિલી ડોક્ટર પર, એ પણ એની જગ્યાએ પડ્યા રહ્યા. કેવલ ઈશ્વરને પ્રાર્થના કરતો હતો, બધું છોડીને કેવલ ઈશ્વરને પ્રાર્થના કરતો હતો કે હે પરમાત્મા, તારા સિવાય જગતની અંદર હવે મારો કોઈ છે નહીં, ડોક્ટર નહીં, દવા નહીં, પરિવારના લોકો નહીં, ધન નહીં, બધાને દૂર. હવે આવી પરિસ્થિતિની અંદર કેવલ જીવ ભગવાનને પ્રાર્થના કરે છે કે પ્રભુ હવે તારા સિવાય જગતની અંદર મારો કોઈ બીજો આશરો કે સહારો છે નહીં. હવે એ તો વિપતકાલની વાત થઈ ને, કે વિપત્તિ પડી તો એને ભગવાન યાદ આવ્યા, આપત્તિ પડી તો ભગવાન યાદ આવ્યા, મુશ્કેલીના સમયની અંદર ભગવાન યાદ આવ્યા. પણ કીધું છે કે દુઃખ મેં સુમિરણ સબ કરે, સુખ મેં કરે ન કોઈ, જો સુખ મેં સુમિરણ કરે તો દુઃખ કાહે કો હોય. સંસારની અંદર આપણે જો દુઃખની અંદર જ ભગવાનને બધા યાદ કરે છે, જો સુખની અંદર પણ ભગવાનને યાદ કરી લે તો જીવનની અંદર દુઃખ ક્યારે આવતું નથી. ઘણા લોકો તો આપણે જોઈએ ને કે ભાઈ હનુમાન ચાલીસાનો પાઠ કરવા લાગી જાય છે, પણ હનુમાન ચાલીસાની અંદર પણ લખા બતાવ્યું છે કે હનુમાનજી જબ નામ સુનાવે ભૂત પિશાચ નિકટ નહીં આવે, નાસે રોગ હરે સબ પીડા, જપત નિરંતર હનુમંત બેરા. તો કહેવાનો મારો અર્થ અહીંયા એ છે, હનુમાનજી કયા નામનું સ્મરણ કરતા, કયું નામ સંભળાવતા અને સાંભળતા? તો કહેવાય છે કે પરમાત્માનું એવું નામ કે જે નામને આખો સંસાર, જે નામથી આખો સંસાર અજાણ છે, અને એ નામ આદિ અનાદિથી ચાલતું આવ્યું આ સંસારની અંદર છે.
જે નામે ચાર વેદની રચના કરી, છ શાસ્ત્ર, અઢાર પુરાણ, ચોસઠ ગીતા, એકસો ને આઠ ઉપનિષદ જેવા મહાન ધર્મશાસ્ત્રોની રચના આ નામ દ્વારા થઈ. શિવ પુરાણ, ગરુડ પુરાણ તમે જો, બધાની અંદર નામની એટલી મહાન મહિમા બતાવી છે કે ભાઈ આ નામને જીવ જ્યારે જાણી લે છે તો ભૂત પિશાચની વાત તો શું, પણ યમરાજ પણ એની સામે જોતા નથી. યમરાજની બંધનમાંથી પણ એ મુક્ત થઈ જાય છે જીવ. આટલો એ નામનો પરફેક્ટ પાવર છે. હવે એ નામને જ્યારે આપણે જાણીશું તો આપણા જીવનની અંદર પણ એ પાવર મળશે. તમને ખબર છે કે સૂતા, ઉઠતા, બેસતા, જાગતા, સૂતા, હરતા ફરતા, ખાતા પીતા, હર સમયની અંદર આપણા જીવનની સાથે એ નામ જોડાયેલું છે. હવે એ નામ જો આપણાથી જુદું પડી જાય, આ શરીરથી અલગ થઈ જાય છે, તો આ શરીર નિષ્પ્રાણ બની જાય છે. પછી સંસારની અંદર કોઈ પણ કર્મ કરવાની એની અંદર ક્ષમતા કે યોગ્યતા નથી રહેતી. નિશ્ચેતન થઈ જાય છે, એની અંદર ચેતના વિહીન એ થઈ જાય છે એ શરીર. તો પરમાત્માનું જે નામ છે ને એ આદિ અનાદિનો વિષય છે, જેને મહાશક્તિ જગદંબા એ નામનું સ્મરણ કરતા જે જગદંબાએ બ્રહ્મા, વિષ્ણુ, મહેશને પણ પ્રગટ કર્યા, એમને પણ એ નામનો બોધ આપ્યો, જ્ઞાન આપ્યું. એ ત્રણ દેવોએ પણ આ નામનો પ્રચાર નવખંડની અંદર કર્યો કે જેને જાણ્યા પછી અનેક ઋષિ મુનિઓ, અનેક તપસ્વીઓ, અનેક રાજા મહારાજાઓ અને અનેક એવા જીવ મહાન થઈ ગયા જે નામને આધારે. કેમ કે આખા સંસારનો જો પાયો હોય ને, આધાર હોય તો એક નામ છે. આ આધાર થકી આખો સંસાર ઉભેલો છે. બાકી તમે જુઓ છો કે આકાશથી માંડીને ધરતી સુધી કોઈ બીજો પાયો દેખાય છે તમને? મકાન બનાવો તો એને પાયાની જરૂર પડે, ખુરશી હોય એને પાયાની જરૂર પડે, બેડ હોય એને પણ પાયાની જરૂર પડે. કોઈ પણ વસ્તુ એવી નથી કે જે આધાર વગર, પાયા વગર ઊભી હોય. પરંતુ આકાશથી લઈને ધરતી સુધી આપણે એક કોઈ પાયો નજરમાં નથી આવતો, છતાં એ આકાશ ઊભું છે તો આ નામને આધારે. નાનક દેવજી એટલે જ કહે છે કે શબ્દ હી ધરતી, શબ્દ હી આકાશ, શબ્દ હી શબ્દ ભયો પ્રકાશ, સગલી સૃષ્ટિ શબ્દ કે પાછે, નાનક શબ્દ ઘટાઘટ આ છે. કે નાનક દેવજી કહેવા લાગે છે કે ભાઈ શબ્દ હી ધરતી છે, શબ્દ હી આકાશ છે. એ શબ્દ એટલે કે નામ. એ નામ જ્યારે મનુષ્ય પોતાના જીવનની અંદર એને જાણી લે છે તો એ પરબ્રહ્મ પરમાત્માને પ્રગટ કરી લે છે. અને પરબ્રહ્મને પરમાત્માને પ્રગટ કર્યા પછી આ જીવને એવી કોઈ પણ સાધના કરવાની બાકી નથી રહેતી, ઈશ્વરને ક્યાંય ખોળવાના બાકી નથી રહેતા. લોકે કીધું છે કે હર જગહ મોજૂદ હે લેકિન નજર આતા નહીં, યોગ સાધન કે બિના કોઈ ઉસે પાતા નહીં. કે જીવનની અંદર એ નામ એ જ એવો યોગ છે કે આ જીવ અને શિવનું મિલન કરાવી દે છે, આત્માને પરમાત્માનું મિલન કરાવી દે છે. એટલે સજ્જનો, પરમાત્માના એ નામને જાણવું, એ પરમાત્માના એ નામનો આપણે અધિકારી બનવું એ આપણો પ્રથમ ધર્મ છે. તો આવા ધર્મને ધારણ કરી અને સંસારની અંદર જ્યારે જે વિચરણ કરે છે તો સંસારની અંદર એનું આવું સાર્થક બને છે. તો આપ લોકો પણ એ પરમાત્માના નામને જાણો. હું એ નામની વાત કરી રહી છું કે જે નામ અક્ષરાતીત છે, ભાષાતીત છે, રટવાનો કે બોલવાનો વિષય નથી, જપવાનો વિષય નથી, પરંતુ એને સુમિરણ કરવાનો વિષય છે. આ જે નામ માટે ભગવાન કૃષ્ણ અર્જુનને બતાવે છે કે અર્જુન, તમારા નામનું સુમિરણ નિરંતર કર. સજ્જનો, એ જ નામ ભગવાન શિવ માતા પાર્વતીજીને નામ માટે કહે છે કે ઉમા, એ નામ સહસ્ત્ર નામની પણ બરોબરી ન કરી શકે એવું કે આ પરમાત્માનું નામ છે. તો હે ગિરજા, આ નામને તમે જાણો જે નામ તમારી અંદર વિચરણ કરી રહ્યું છે. એ જ નામ ભગવાન શિવ ગણેશજીને પણ બતાવે છે. ગણપતિ પણ એ નામનું સુમિરણ કરતા કરતા દેવોના ગણ બની જાય છે. નામ પ્રભાવ જાનગણ રાવું, પ્રથમ પૂજ્યત નામ પ્રભાવ. એ એ જ નામની મહિમાને કબીરજીએ જાણી, તુલસીદાસજીએ નરહરિ પાસેથી જાણી, અને એ નામને તમે પણ જાણી શકો છો. અમે જાણ્યું છે, તમે પણ એ નામને જાણી શકો છો કે જે આપણી અંદર નિરંતર રમી રહ્યું છે. કહે છે કે નામ એ જ નામ અને રૂપ છે એક સિક્કાની બંને બાજુ છે. કે એક સિક્કો હોય છે તો વ્યક્તિને વિચારવું નથી પડતું કે હું ભાઈ સિક્કાની કઈ બાજુ ને લઉં. એ સિક્કો મળે છે તો આપને આપ બંને સાઈડ મળી જતી હોય છે. આવી જ રીતે આ જીવ જે છે નામ અને રૂપને બંનેને મેળવી લે છે. બસ આજ તો જીવનની અંદર મેળવવા માટે, કરવા માટે આવ્યા છીએ. તો અવશ્ય આપ લોકો આ નામને અને પરમાત્માના રૂપને જે તમારી અંદર છે એને જાણવાનો પ્રયત્ન કરો. કેમ કે સંસારની અંદર આપણે છીએ તો આ બધું થઈ શકવાનું છે. આપણે જ્યારે રહીશું જ નહીં તો આ બધું કરવું અશક્ય થઈ જશે. તો એ આપણે માટે પણ જાણવું સુલભ છે. કીધું સબ હી સુલભ સબ દિન સબ દેસા, સીવત સાદર સમન કલેશા. સબ હી સુલભ એટલે બધાને માટે સુલભ છે. સબ દિન એટલે કે બધાને, બધા વ્યક્તિ માટે એ સુલભ છે. સબ દેશ એટલે કે બધા જ સમય, બધી જગ્યા પર તમે જાઓ, નામ વગર કોઈ જગ્યા ખાલી છે નહીં. બસ એને આપવા વાળા હોવા જોઈએ અથવા એ નામને આપણી આપણી અંદર પ્રગટ કરવા વાળા હોવા જોઈએ, આપણને મળી જાય છે.
તો આવા સમયના તત્વદર્શી સંત સદગુરુ સમાજની અંદર આવે છે અને આ નામ અને રૂપનું જ્ઞાન બતાવે છે. તો આપ લોકો પણ અવશ્ય જાણો અને કોઈ તમને બતાવવાનું ન મળે તો આપ લોકો મારા માનવ ધર્મના દ્વારે આવો. આ માનવ ધર્મના દ્વારે જે કોઈ વ્યક્તિ પરમાત્માના જ્ઞાનને જાણવાની ઈચ્છાથી અથવા પરમાત્માને પામવાની ઈચ્છાથી આવે છે, એ દરેક વ્યક્તિ એ પરમાત્માને પ્રાપ્ત કરીને જાય છે. તો આપ લોકો પણ એ પરમાત્માના નામને અને પરમાત્માને પામવા માટે આવો, એ જ્ઞાનને પ્રાપ્ત કરો અને જ્યાં ભાઈ તમે છો એ જગ્યા પર તમે અમારા સંતોને મળી શકો છો, અમારી સંસ્થાનો પરિચય તમે લઈ શકો છો, એની મુલાકાત લઈ શકો છો. પણ વાત એવી છે કે તમે અમને બતાવશો ત્યારે અમે તમને બતાવી શકીએ છીએ. હરેક જગ્યા પર અમારી સંસ્થા માનવ ધર્મ સંસ્થા ખુલેલી જ છે. દરેક એરિયાની અંદર તમે જુઓ, સૌરાષ્ટ્રની અંદર, આ ગુજરાતની અંદર, ઓલ ઇન્ડિયાની અંદર, ઓલ વર્લ્ડની અંદર પણ છે. તો આપ લોકો અવશ્ય અમારી સંસ્થાની મુલાકાત લો, એ જ્ઞાન, ધ્યાન અને પરમાત્માના નામને જાણીને જીવનને સફળ બનાવશો.